નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સ્ટેટ હાઈવે ઉપર આવેલ ગોબરાબાપા ટીસેન્ટર પાસેથી લખતર પોલીસે વરસાણી ગામના ઈસમને દારૂ પીધેલી હાલતમાં ઝડપી લીધો. આરોપી દારૂ પી જાહેર રોડ ઉપર લથડિયા ખાતો હોય, જાહેરમાં બોગસ કરતો હોય, અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. લખતર પોલીસમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ જયદીપભાઈ સિંધવ અને દિલીપભાઈ અજાણા પ્રોહિબિશન ડ્રાઈવ અંતર્ગત પેટ્રોલિંગ કરી રહ્યા હતા, ત્યારે લખતર ગોબરાબાપા ટીસેન્ટર સામેથી પસાર થતા હતા, ત્યારે રોડ ઉપર એક વ્યક્તિ જાહેરમાં લથડિયા ખાતો બકવાસ કરી રહ્યો હતો. આથી તેને ઊભો રાખતા તો પોતે પોતાના શરીરનું સમતોલન જાળવી શકતો નહોતો. આથી તેનું નામઠામ પૂછતા આરોપીએ પોતાનું નામ મલિનભાઈ ભીમાભાઈ જાદવ, જાતે વાણ, રહે ગામ વરસાણી જણાવતા તેને ઝડપી લઈ લખતર પોલીસમાં લાવી નામદાર કોર્ટની ગાઈડલાઇન્સ મુજબ કાર્ય કાયદેસરની કાર્યવાહી કરી પ્રોહિબિશન એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરાવતા લખતર તાલુકાની અંદર જાહેરમાં દારૂ પી ધમાલ મચાવતા અસામાજિક તત્વોમાં હાલમાં લાગણી ફેલાઈ જવા પામી છે. ત્યારે લખતર પોલીસ દ્વારા અવારનવાર ટ્રાફિક ડ્રાઈવ, પ્રોહિબિશન ડ્રાઈવ સહિતની ડ્રાઈવ યોજવામાં આવે છે અને આ અંતર્ગત જુદા જુદા આરોપીને પકડી લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે.